Auction. Auction શબ્દનો અર્થ હરાજી, હરાજી કરવી, લીલામ કરવું, હરાજીથી વેચવું, લીલામથી વેચવું, હરાજીમાં મૂકેલી વસ્તુઓ કે બ્રિજની રમતનો એક પ્રકાર થાય છે. આમ ઓક્શન એટલે જાહેરમાં વેચવાની પ્રક્રિયા, જેમાં સૌથી વધુ બોલી લગાવનારને માલ મળે છે. ઓક્શન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The house will be sold by auction. એટલે કે આ મકાન હરાજી દ્વારા વેચવામાં આવશે. એક બીજું ઉદાહરણ જોઈએ. They are holding an auction of jewellery on Sunday. એટલે કે તેઓ રવિવારે ઝવેરાતની હરાજી કરી રહ્યા છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.